અરે કિસ્મત, જેને જેને મરચા મોરજે, મોટા મોટા ના મોર.
હારું સાક્ષી, તું નેની મેથી મળજે.
હારું કિસ્મત, હરખો મોરજે મરચો. હા. કેમ છો મિત્રો, મજામાં ને? અને હા મિત્રો, આજે અમે મેથીના ભજીયા બનાવ્યા, એ પણ અમે બે બહેનો થયા. જો અમાર મોટી બેન એટલે કિસ્મત.
રાધે રાધે મિત્રો.
અને આજે અમે ભજીયા બનાવ્યા, એ પણ નવા વર્ષના અ, પહેલી વાર ભજીયા બનાવ્યા છે અમે બે બહેનો થઈ. જો આ છે મેથી, અમે મેથી મોડી છે, કિસ્મત મરચા મોરસ. જો મરચા લાવી, જો મિત્રો બતાવીએ. જો મિત્રો, અમાર કિસ્મતે મરચા કટિંગ કર્યા છે અને મેં હે ને આ મેથી કટિંગ કરી છે. જો અમે આવી રીતે કટિંગ કરીએ છે અને અમે મેથી વાઈ રીતે મારા દાદી શું કીધું કે દાદી દાદી, નવા વર્ષના આપણે ભજીયા બનાવીએ, તો કે મારા દાદી કે તમે બે બહેનો થઈને બનાવો, તે આ સાક્ષી પોતે ભજીયા બનાવીએ છે અમે. જો ફાઇનલી મિત્રો, મરચાં કટિંગ થઈ જશે અને આ મેથી કટિંગ થઈ ગઈ છે અને હવે આ સાક્ષી બનાવશે શીરું. અને હા, અમારો વિડીયો પૂરો પૂરો જોજો. નવા વર્ષના અમે બે બહેનો થઈ અ, મેથીના ભજીયા બનાવશું જો. અને હા, નવા વર્ષના અને મેં મારા દાદી શું કીધું કે દાદી દાદી, અ, આપણે નવા વર્ષના ભજીયા બનાવ્યા, કે સાક્ષી તમે પોતે બનાવો, તે અમે બે બહેનો થઈને પોતે બનાવીશું, નહીં કિસ્મત?
હવે સાક્ષી.
અને હા, જો આ છે મેથી. ફાઇનલી મિત્રો, હવે શીરું તૈયાર થઈ જશે. હવે અમે નવા વર્ષના પહેલી વાર ભજીયા બનાવશું, એ પણ અમે બે બહેનો થઈ. અને અમે ભજીયા બનાવીએ અને મારા પપ્પાને ખવડાવશું, મારા દાદીને ખવડાવશું. જો અમે શીરું તૈયાર કરી નાખ્યું. જો મેં દાદીને એમ કીધું કે દાદી દાદી, અમે ભજીયા બનાવ્યા, કે સાક્ષી તમે પોતે બનાવ્યા તો તમને આવડે. જો અત્યારે મારા કિસ્મત તેલ પાડે છે, કઢાઈ મેલી છે ચૂલો. અરે ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર હે ને તેલ મસ્ત, એટલે ખાની તો મજા આવી જાય. ગેસ ઉપર ટેસ્ટ નથી આવતો, મારા દાદી ગેસ ઉપર ફાવતું નથી, તે અમે ચૂલા ઉપર બનાવીએ છે. જો અમાર કિસ્મત તેલ પારો છે. જો આ છે લીલા મરચો, જો અમે નાખીશું બધું. જો કિસ્મત, દેવતા ઓછી કર.
અરે સાક્ષી, બળી ના જાઓ.
હારું કિસ્મત.
ધીમે રે. તો મિત્રો, ફાઇનલી આજે નવા વર્ષના આજે સાક્ષી પહેલી વાર ભજીયા બનાવવા બેઠા છે. જો.
લે સાક્ષી, બનાવ.
ના કિસ્મત, હું બનાવશું.
કિસ્મત.
અને હા મિત્રો, હવે હું ભજીયા બનાવવા બેસી છું.
સાક્ષી.
જો.
ચાલુ કામ કર્યું છે જો, એ પણ દેશી ચૂલા ઉપર.
લે સાક્ષી,
હા, ચૂલા ઉપર રોધેલો ટેસ્ટ તો જબ્બર આવે હે સાક્ષી.
સારી લાગ.
હા, મસ્ત આવે. જો અમે
સારી લાવ
ધીમે રહેશે.
કિસ્મત ધૂની બહુ લાગે છે,
જો અમે આવી રીતે બનાવીએ અને નાની નાની જીંગલીઓ તમે પણ બનાવતા શીખજો. આપણે તો ઘરની દીકરીઓ કહેવાય એટલે શીખવું પર અમે શીખીએ છે.
રસોડું કરતા શીખવું પડે. હા, જો કિસ્મત અત્યારે ફાઇનલી તો મિત્રો તમે જોઈ શકો છો સાક્ષી ભજીયા બનાવવાનું. અને હા, મેથીના ભજીયા. સાક્ષી કહ્યું કે દાદી દાદી મારે મેથીના ભજીયા ખાવા સામે મેથી કરી હતી. તો આજે સાક્ષીએ કે નવા વર્ષના દાદી ભજીયા બનાવીએ. દાદી એમ કહ્યું કે સાક્ષી તમે બનાવો. તો આજે કિસ્મત અને સાક્ષી એમ ભજીયા બનાવવા બેસી ગયો છો ફાઇનલી. તો તમે જોઈ શકો છો.
હા, જો અમે આવી રીતે બે બહેનો થઈ ભજીયા બનાવ્યા, એ પણ પોતે જ બનાવ્યા છે.
જો
જો
આ કોને શીખવાડ્યું સાક્ષી?
મારી વાલી દાદી એમ કે હું કહી દાદી દાદી અમાર ભજીયા ખા શકે. સાક્ષી તમે બે બહેનો થઈ બનાવ, તમે આવી રીતે બનાવશો. જો કે મસ્ત બનાવશો. જો
હા, તો ફાઇનલ તમે જોઈ શકો છો, જો અમારે સાક્ષી આવી રીતે મસ્ત ભજીયા બનાવે મેથીના, તો કેવા બનાવશે તમને ફાઇનલી બતાવીએ.
હા.
અરે જબ્બર સાક્ષી. હા, થોડો વધારે લોટ લે સાક્ષી. હા, શીરો વધારે લેવાનું. તો તમે જોઈ શકો છો સાક્ષી અત્યારે ફાઇનલી ભજીયા બનાવે છે. અને આયો છે અમાર હિના.
કેમ છો મિત્રો, મજામાં ને? અને હા મિત્રો, અમારી નાની બેન મેથીના ભજીયા પારે છે, જુઓ.
અરે વાહ, જો આ તો દાદીના કમાલ, દાદીના સંસ્કાર. દાદીએ બધું શીખવાડ્યું છે.
સાક્ષી બા ના નાખી સાક્ષી.
ના કહો હજુ હ જગ્યા.
સાક્ષી થઈ જાય ને એટલે પેલું ભજી બનાવજે હો સાક્ષી.
ઓ હિના, પહેલા ના જો પહેલા આપણે દાદી નાનવાનું, પહેલા મા બાપને ખવડાવવાનું, પછી આપણે ખાવાનું, નહીં પપ્પા કઈ?
સાચી વાત કરી. જો
હારું સાક્ષી.
જો
સોટો ના ઉડ હા તેલનો, નકર સાક્ષી મજા આવી જાય.
બરી જાય.
હા
તો આવી રીતે અમારે સાક્ષી ભજીયા બનાવશે. અને હિના પણ આવી ગયો કિસ્મત.
સાક્ષી મને બનાવી દે ને.
જો જારો ફેવરે છે ભજીયા, કારા કારવા બેઠા છે અને સાક્ષી ભજીયા પાડે છે.
દાદી અમે ભજીયા તૈયાર લઈને આવી ગયા.
વાહ, તો સાક્ષી ફાઇનલી ભજીયા લઈને જ આવી ગયો બાના ખવડાવવા.
જો ક્યાં દાદી ચાસી જાજો.
મસ્ત બનાયા બેટા,
કેવા બા, મસ્ત બને છે ને
લો બાપુજી, તમે પણ ચાસી
મસ્ત બનાયા.
અમારા બાપુજી.
જાઓ. લો ચાસી જાઓ.
સાક્ષી જે બનાયા?
હોવા બાપુજી, મેં બનાયા.
તો નવા વર્ષના તમે જોઈ શકો છો સાક્ષી આજે મેથીના ભજીયા બનાવી દીધા.
દાદી મોરા તો નથી ને?
અરે મસ્ત સાક્ષી બને હો.
નહીં મોરો બેટા.
મસ્ત બને બેટા.
મોરો નહીં, જો
દાદી તમે આમ પપ્પા લાવ
સાક્ષી પપ્પા પપ્પા
જો સાક્ષી ગોટા, મેથીના ગોટ એ સાક્ષી પડી ગયો નીચે, લે લે લે.
ખા અંડા.
અને હા, મેથીના ગોટા સાક્ષી પહેલી વાર અને આ નવા વર્ષના પહેલી વાર બનાવ્યા ને સાક્ષી?
હા, અમે નવા વર્ષના પહેલી વાર બનાયા. અને હા જો અમે હા આ સાખીએ પોતે બનાયા અને અમારા દાદીના અમારા બાપુજીના લ્યો.
આ સાક્ષી પોતે બનાવ્યા મેથીના ભજીયા.
મસ્ત થયો બેટા હો, મસ્ત થયો.
હમ મસ્ત બન્યા ને બાપુ?
હા
તો ફાઇનલી તમે જોઈ શકો સાક્ષી જાતે બનાવીને અને કિસ્મત અને સાક્ષી જ બનાવે અને હિના ખાવા
હા મસ્ત.
અને દાદી તમે કીધું છે ને એ અમે બધું નાખ્યું.
તૈયાર થઈ ગયો. હા, વાહ, જોરદાર ટેસ્ટ, મસ્ત.
પપ્પા મસ્ત બનાવવાના.
તો
અને હા મિત્રો, આટલા અમારા વિડિયો પૂરો કર્યો છે. જોવાની તો ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર લેજો.
અને હા, મેથીના ગોટા કોના કોના ભાવ હશે કોમેન્ટમાં લખજો.
એ પણ કોમેન્ટમાં જરૂર લેજો.
અને આ વિડીયો, અમારો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં લખજો.
લેજો.
આજે ફાઇનલી સાક્ષી મેથીના નવા વર્ષના ભજીયા મેથીના બનાવીને જ રહ્યા. અને આ સાક્ષીનો નકર જબ્બર.
હા, બનાવી રહ્યો. ઠીક હાચું હો.
તો ચાલો, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.